અને માતા બેનો સાથે સાથે અમારી સામે ઘણા સમયથી બેઠેલા વડીલો યુવાનો અને માતા બેનો બધા જ માટે એકવાર આપણે જોરદાર તાળીઓ પાડલે સાથીઓ આ પૃથ્વી પર ઇતિહાસકારો એવું માને છે કે 60 લાખ પેલા માનવ સભ્યતાની શરૂઆત થઈ હશે 50 હજાર વર્ષ પહેલા માનવીની શારીરિક અને માનસિક વિકાસની શરૂઆત થઈ હશે લગભગ 10 થી 15000 વર્ષ પહેલા આ પૃથ્વી પર ખેતીની શોધ થઈ અને ખેતીની શોધની સાથે સાથે બીજા વિદેશી લોકોના આક્રમણો થયા કહેવાનો મતલબ આપણે એ સભ્યતામાંથી આવીએ છીએ એ સમુદાયમાંથી આવીએ છે આદિ અનાદિ કાળથી વસનારો આદિવાસી સમાજ એ સભ્યતામાંથી આપણે આવીએ છીએ

જે લોકો આ વિસ્તારમાં સોલાર પ્રોજેક્ટ લઈને આવ્યા છે ત્યારે અભ્યારણ લાવનારા એ જંગલ ખાતાવાળાને પણ હું કહેવા માંગુ છું આ જમીનો આદિ અનાદિકાળથી વસનારા અમારા આદિવાસી પૂર્વજોની જમીનો છે તમારું જંગલ ખાતો તમારું જંગલ ખાતો 1927 માં બન્યો અને તમે જો આ વિસ્તારમાં અભ્યારણ લાવીને અમારા લોકોને વિસ્થાપિત કરવાની વાત કરશો

એ દિવસે ખાલી અહીંથી આહવાન કરજો અમે ડેડિયાપાડા તો ખરા જ અંબાજી થી ઉમરગામ સુધીના આદિવાસી ત્યાર સુધી વિસ્થાપિત થશો આજે પૂરા દેશમાં એક કરોડ ચાલીસ લાખ આદિવાસીઓ આજે ભટકે છે જુદા જુદા પ્રોજેક્ટોના નામે આજે એક કરોડ ને ચાલીસ લાખ લોકોને પોતાના ગામ પોતાના સમાજ પોતાના સંસ્કૃતિ થી છીન ભીન થઈ જવું પડે છે

મતલબ દેશમાં આજે આપણે આઠ ટકા છે ગુજરાતમાં આપણે પંદર ટકા છે પણ આદિવાસી આજે ધર્મ સંપ્રદાય હોય પાર્ટી હોય સંગઠનો હોય બધામાં વેચાયેલો છે એક નથી થતો ઘણીવાર એવું થાય છે કે આજે સોનગઢ વારો છે એ લોકો એમના પર આવશે એ લોકો જાણે આપણે નથી જોવું ક્યારેક એવું થાય છે કેવડિયાવાળા જાણે ત્યારે કે એવું થાય કે વ્યારાવાળા જાણે પણ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે જમીન સંપાદન થતી હોય ઉકાઈ માટે લડવું હોય કે વ્યારાની હોસ્પિટલ માટે લડવું હોય આપણે બધાએ એક થઈને લડવું પડશે ત્યારે જ આ સરકારને આપણે અહીંથી ખદેડીને ગઈશું નહી તો આવનારા દિવસોમાં બિસ્તરા પોટલા લઈને મજૂરી માટે તૈયાર થઈ જવું પડશે સાથીઓ આજે બધા આગેવાનોએ લિસ્ટ બતાવ્યું સાચી વાત છે ઘણી જગ્યાએ અમે અનંતભાઈ પટેલ અને બીજા સાથીઓ સાથે અનેક આંદોલનોમાં ભેગા થઈએ તો લોકો અમને ફરિયાદો કરે પણ જે લોકો નથી આવતા એમને કોઈ પૂછવા માટે તૈયાર નથી ત્યારે જે સ્થાનિક લોકો આપણા જાતિના સરટી પરથી ચૂટાઈને જાય છે આપણો પ્રતિનિધિત્વ કરવા માટે આપણે વિધાનસભા અને લોકસભામાં મોકલીએ છીએ પણ આપણું પ્રતિનિધિત્વ કરવાને બદલે પાર્ટી રાતે ગાંધીનગર થી મોડા એવા છે એટલે ઉજાગરના ના લીધે થોડું ઘરું બી ગયું છે કાલે વ્યારા નું આમંત્રણ હતું આનંદભાઈ પટેલ સાહેબ અને મને બહુ જ આગ્રહ કરતા હતા પણ વિધાનસભાના સત્રની સાથે સાથે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીની પણ સાંજે બેઠક હતી સાથે સાથે અત્યાચાર નિવારણની પણ આજે બેઠક હતી તકેદારી અને મોનિટરિંગની એટલે મોડા આવ્યા એટલે થોડા ગળામાં પણ પ્રોબ્લેમ છે મને માફ કરજો પણ અમે તમારી સાથે છે તમે જ્યાં પણ આહવાન કરશો ત્યાં અમે અમારી પૂરી સેના સાથે તમારી સાથે આવેલું કરીશું ક્યાં સુધી

પોલીસ અધિકારીઓ તમામ લોકોનો આભાર માની વિનમું છું બધાનો ખુબ ખૂબ આભાર જય આદિવાસી જય જવાર ધન્યવાદ